નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નામની ચાર્જશીટમાં દાખલ કરવામાં આવતા સમગ્ર દેશનું રાજકારણ ગરમાયું છે. કેશોદ યુવા ભાજપ અને શહેર ભાજપ દ્વારા આજે કોંગ્રેસ સામે વિરોધ પ્રદર્શન કરી પૂતળા દહન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કેશોદના ચાચર ચોક ખાતે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ પૂતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસ સામેના વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ભાજપ શહેર તાલુકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના વિરોધના નારાઓ લગાવીને વિવિધ પ્લેકાર્ડ સાથે વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કર્યું હતું. જ્યારે સમગ્ર કેસમાં માત્ર ચાર્જશીટ દાખલ થઈ છે. રાહુલ સોનિયા ગાંધી સામે એક્શનને લઈને કોંગ્રેસ પણ ભડકેલી જોવા મળી રહી છે. દેશભરમાં ઈડી ઓફિસ બહાર તેઓ પ્રદર્શન કરશે તેવું કહેવામાં આવી રહ્યું છે. જોકે લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ ઈડી દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવતા ભાજપ કોંગ્રેસ મતદાતાઓ વચ્ચે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને કેશોદ પોલીસ દ્વારા ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓની અટકાયત કરી તેઓને છોડી પણ દેવામાં આવ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ કે ગત 15 તારીખે ઈડી દ્વારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ પ્રવર્તન નિર્દેશાલયે જે રીતે ચાર્જશીટ દાખલ કરી છે, એવા હેરાલ્ડ કેસની અંદર, નેશનલ હેરાલ્ડ કેસની અંદર લગભગ લગભગ 900 કરોડનું કૌભાંડ આ કોંગ્રેસના સત્તાધીશોએ આચરેલ છે, જેની લાંબા સમયની લડત ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ લડીને કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરી છે અને પૂરા દેશની અંદર 900થી વધારે, 900 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરીને આ કોંગ્રેસીઓએ પોતાની માનસિકતા દર્શાવી છે. એના વિરોધમાં પૂરા ભારતની અંદર યુવા મોરચો અને પાર્ટી સાથે રહી અને આ ભ્રષ્ટાચારી કોંગ્રેસને ખુલ્લા પાડવા માટે આજે કેશોદ મુકામે જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી ચંદુભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી દેવાભાઈ અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સાથે રહી અને એમના પુતળાનું દહન કરીને આજનો આ કાર્યક્રમ કરેલ છે. આપણે સૌ જાણીએ છીએ.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.